કડી ખાતે દારૂબંધીની વાત કડી તાલુકાના ધારાસભ્ય કરસનભાઈ સોલંકીએ કેમ કરી? કડી તાલુકામાં દેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. કેમ કરસનભાઈ સોલંકી ધારાસભ્યએ Nandasan police station, Kadi police station અને એસપીને જાણકારી આપવી પડી? આ એક બહુ મોટો પ્રશ્ન છે. શું પોલીસ હપ્તા લેવામાં વ્યસ્ત છે? શું પોલીસને રહેમ નજર હેઠળ ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે? ઇલેક્શન યોજાઈ ગયું છે. કેમ કડી તાલુકાના ધારાસભ્ય દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂ બંધ કરાવવા માટે ઉચ્ચ સ્તરે રજૂઆત કરવી પડી છે? આની પાછળનું કારણ શું હોઈ શકે? કરસનભાઈ સોલંકીનું કહેવું છે કે મજૂર વર્ગના લોકો દેશી દારૂ પીવે છે. એમનો પરિવાર ગરીબ હોય છે. સામાન્ય મજૂરી કરતા વર્ગના લોકો દેશી દારૂ પીતા હોય છે. આજે કડી અને કડી તાલુકામાં દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂના બેફામ વેપલાથી દારૂનો ધંધો કરતા વેપારીઓને પોલીસનો ડર નથી રહ્યો. પોલીસ દારૂના ધંધાવાળાને કેમ છૂટછાટ આપી રહી છે? ત્યારે એક ભાજપના અને કડી તાલુકાના ધારાસભ્યને ઉચ્ચ સ્તરના અધિકારીઓને જાણકારી આપવી પડે છે. ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય બળદેવજી ઠાકોરનું કહેવું છે કે ધારાસભ્ય કરસનભાઈ સોલંકીની રજૂઆત સાચી છે. કરસનભાઈ સોલંકી પત્ર દ્વારા પણ રજૂઆતો કરી ચૂક્યા છે. હવે દારૂબંધીનો અમલ કડી અને કડી તાલુકામાં પોલીસ ક્યારે બંધ કરાવશે એ તો જોવાનું રહ્યું. ખરેખર દેશી દારૂના વેપલા બંધ થશે ખરા? ખરેખર પોલીસ એક્શનમાં આવશે ખરી કે બધું લોલમલોલ જ ચાલશે? પોલીસ થોડોક ટાઈમ માટે એક્શનમાં આવશે, પણ પછી પોલીસની રહેમ નજર હેઠળ બધું રાબેતા મુજબ થઈ જશે. ખરેખર પોલીસ દારૂ બંધ કરાવે તો કંઈક ગરીબોના ઘર આબાદ થઈ જશે. મજૂર અને મધ્યમ વર્ગના માણસો પોતાના પગ ઉપર ઊભા થઈ જશે. કહેવત સાચી છે, નશો નાશ નોતરે છે. દારૂડિયો દારૂને નથી પીતો, પણ દારૂ જ દારૂડિયાને પી જાય છે. આ કહેવત સાર્થક બની છે. ત્યારે આવા સજ્જનોને મેદાનમાં આવીને બોલવાની ફરજ પડતી હોય છે. નશાની બદીઓ બંધ કરાવવામાં પોલીસ પોતાની ફરજ ઈમાનદારીથી નિભાવે તો કંઈક સારા પરિણામો આવે એવું નાગરિકો અને કડી તાલુકાના ધારાસભ્ય કરસનભાઈ સોલંકી જણાવી રહ્યા છે. અને છેલ્લે કરસનભાઈ સોલંકીએ ગુજરાતના સીએમ સુધી રજૂઆત કેમ કરવી પડી? Speed News 17, Ismail Ghanchi, Kadi.
શું કાકા, જે નંદાસણ પોલીસ સ્ટેશન મુલાકાતે હતા, શું રજૂઆત હતી?
નંદાસણની હું તો બધી જગ્યાએ ફરું છું ને બધી જગ્યાએ પીએ અને એસપી સાહેબને મને રજૂઆત કરી છે કે દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોય, દારૂ વેચાતા હોય, તમામ બંધ કરો. કડી તાલુકામાં બહુ દારૂનું વ્યસન થઈ રહ્યું હોય, એ બંધ કરવા માટે મારો પ્રયત્ન છે.
ખાસ નંદાસણ પોલીસ સ્ટેશનમાં આવ્યા, કયા વિસ્તારમાં દારૂની ભઠ્ઠીઓ?
એ તો બધી જગ્યાએ આખા કડી મારી વિધાનસભામાં ચાલતા હોય દારૂ, બધા બંધ કરાવો, એ રીતે રજૂઆત કરી છે.
ઓકે.